અરવલ્લી જિલ્લાના મેશ્વર જળાશયમાં ભારે વરસાદને કારણે પાણીને ભારે આવક નોંધાતા ત્રણ તાલુકાના ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે અરવલ્લી જિલ્લામાં ખાબકેલા ભારે વરસાદના પગલે બિલોડા તાલુકાના મેશ્વ જળાશયમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે મેશ્વ જળાશયમાં કુલ ઓગણસી પાણીનો જથ્થો ભરાઈ ચૂક્યો છે જેને કારણે હવે તે અલર્ટ સ્ટેજ પર પહોંચી ગયો છે જળાશયના પ્રવાહ અને પાણીની આવકને ધ્યાને લઈ જિલ્લા તંત્રએ ભિલોડા મોડાસા અને ધનસુરા તાલુકાના કુલ સત્યાવીસ જેટલા ગામોને એલર્ટ પર રાખવાનો નિર્ણય લીધો છે અહીં નદી કાંઠે વસવાટ કરતા ગામડાઓ અને નીચાણવાળા વિસ્તારોને ખાસ ચેતવણી આપવામાં આવી છે સાથે જિલ્લા તંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ અને તાત્કાલિક સેવાનો સ્ટાફ સતત સ્થિતિ પર નજર રાખી રહ્યો છે સ્થાનિક પ્રશાસને ગ્રામ પંચાયતોના સહયોગથી નદી કે તળાવના નજીક ન જવા માટે વહેતી નદી કે જળ સ્તરો નજીક પ્રવેશ ન કરવા અને ઉચ્ચ સ્થળે રહેવા માટે અને તંત્રની સૂચનાઓનું પાલન કરવાની સાથે કોઈપણ પ્રકારની અફવાઓથી દૂર રહેવા લોકોને અલર્ટ રહેવા સૂચના આપી છે